Rashifal Official ટીમ વતી દરેક દર્શક મિત્રોને ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સ્નેહને સમર્પિત રક્ષાબંધનના આ પાવન અવસરની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. સોમવારનું રાશિફળ. સિંહ જાતકોને ફોન દ્વારા સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. તુલા જાતકોને લાંબા અંતરની યાત્રા પર પણ જવું પડી શકે. ઓગણીસ ઓગસ્ટ સોમવારે વૃષભ રાશિના જાતકો માટે પ્રગતિની સંભાવનાઓ છે. કર્ક રાશિના લોકોના કાર્યસ્થળ પર અટકેલી યોજનાઓ પર કામ ફરી શરૂ થઈ શકે છે. નોકરી કરતા લોકોને તેમની ઈચ્છા મુજબ જવાબદારી મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોના અટકેલા કામ તેમની ઈચ્છા મુજબ પૂર્ણ થઈ શકે છે. ધન રાશિના લોકો માટે નવી શરૂઆતની દૃષ્ટિએ સારો દિવસ છે. તે જ સમયે તુલા રાશિના જાતકોએ લેવડ દેવડમાં સાવધાની રાખવી જોઈએ. મકર રાશિના લોકોએ વેપારમાં જોખમ ન લેવું જોઈએ, તેમને નુકસાન થઈ શકે છે. આ સિવાય અન્ય રાશિઓ માટે દિવસ મિશ્રિત રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર ઓગણીસ ઓગસ્ટ સોમવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ માસના સુદ પક્ષની પૂનમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ મકર છે. સોમવારે રાહુકાળ સવારે સાડા સાત વાગી બત્રીસ સેકન્ડથી નવ કલાક આઠ મિનિટ અઠ્ઠાવીસ સેકન્ડ સુધી રહેશે. હવે આપણે જાણીશું ઓગણીસ ઓગસ્ટ સોમવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો. મેષ રાશિ. પોઝિટિવ. આજે તમને વાતચીત દ્વારા કોઈ સારી તક મળવાની છે અને તમે તમારી જવાબદારીઓને પણ સારી રીતે નિભાવશો. કેટલાક રાજકીય સંપર્કથી તમને ફાયદો થઈ શકે છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવ કરશો. સમયનો યોગ્ય ઉપયોગ કરો. નેગેટિવ. બાળકોની કોઈપણ નકારાત્મક પ્રવૃત્તિને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો. ઠપકો આપવાને કારણે સમસ્યા વધી શકે છે. પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની લોન ન લો, નહીંતર તમારી પોતાની નાણાકીય વ્યવસ્થા બગડી શકે છે. વ્યવસાય ધંધાકીય કોઈપણ સમસ્યાને ધૈર્યથી ઉકેલો. સ્ટાફને લગતી કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ મિત્રોના સહયોગથી અટકેલા કામ શરૂ થશે. ઓફિસમાં અધૂરા પેપર વર્કને કારણે સમસ્યા ઊભી થઈ શકે છે. લવ. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને તમામ સભ્યો વચ્ચે પ્રેમભર્યો વ્યવહાર રહેશે. યુવાનોએ નકામા પ્રેમ સંબંધોમાં સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે દિવસની શરૂઆત યોગ અને ધ્યાનથી કરો. લકી કલર ગુલાબી. લકી નંબર બે. વૃષભ રાશિ. પોઝિટિવ. મહેમાનગતિમાં સમય પસાર થશે. ઘરમાં આવનારા લોકો સાથે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. જો તમારી પાસે મિલકત અથવા વાહન સંબંધિત કોઈ વિચાર છે, તો તેને અમલમાં મૂકવા માટે આ શ્રેષ્ઠ સમય છે.
વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે સજાગ રહેશે. નેગેટિવ કેટલાક લોકો ઈર્ષ્યાને કારણે તમારા વિશે અફવાઓ ફેલાવી શકે છે. પરંતુ આ બાબતોને અવગણો અને તમારી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત અને મગ્ન રહો. બીજાની અંગત બાબતોમાં હસ્તક્ષેપ ન કરો. વ્યવસાય સરકારી કામો સંબંધિત વ્યવસાયમાં ઉત્તમ સફળતા મળવાની સંભાવના છે. તેથી બેદરકાર અને આળસુ ન બનો અને સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરો. નોકરીમાં સંપૂર્ણ ગંભીરતા અને ઈમાનદારી સાથે તમારું કામ કરો. આ સમયે તમારી પ્રગતિની શક્યતાઓ છે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને વ્યવસ્થિત રહેશે. પ્રેમ સંબંધોમાં તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યામાં યોગ, ધ્યાન વગેરેનો સમાવેશ કરવાની ખાતરી કરો. માનસિક તણાવને કારણે થાક અને ઉર્જાનો અભાવ રહેશે. લકી કલર સફેદ. લકી નંબર નવ. મિથુન રાશિ. પોઝિટિવ આજે તમે માત્ર પારિવારિક કાર્યોમાં જ વ્યસ્ત રહેશો. આર્થિક સ્થિતિ સુધારવાના પ્રયાસો સફળ થશે. પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક સ્થાપિત થશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નેગેટિવ અત્યારે ગ્રહ બહુ અનુકૂળ નથી. તમારી મહત્વપૂર્ણ અને કિંમતી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખો. તેના ખોવાઈ જવાની અથવા ભૂલી જવાની સંભાવના છે, જેના કારણે તમે ચિંતિત રહેશો. અવર જવર ટાળો. વ્યવસાય વ્યવસાયમાં અંગત વ્યસ્તતાને કારણે કોઈ નિર્ણય લેવામાં ખચકાટ રહેશે. જો કે, કર્મચારીઓનો સહયોગ તમને કોઈપણ નિર્ણય લેવામાં મદદ કરશે. કાગળો અને ફાઇલોને લગતા કામમાં બેદરકારી રાખવી યોગ્ય નથી. લવ પરિવારમાં સુવ્યવસ્થિત અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. પરંતુ અન્ય વિજાતીય વ્યક્તિ સાથે મુલાકાત તમારી ઇમેજ બગાડી શકે છે. સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. થોડી સાવધાની તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખશે. લકી કલર વાદળી. લકી નંબર એક. કર્ક રાશિ. ધન વ્યવસ્થિત દિનચર્યા કરવાથી મનમાં શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે. તમને પરિવારના વરિષ્ઠ સભ્યો તરફથી આશીર્વાદ તરીકે ભેટ મળશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે સભાન રહેશે અને ઈચ્છિત પરિણામ મેળવવામાં રાહત અનુભવશે. નેગેટિવ દિવસના બીજા ભાગમાં પણ સાવધાની રાખવાની જરૂર છે. બહારના લોકોને તમારી અંગત બાબતોમાં દખલ ન કરવા દો અને તમારા ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. ક્યારેક તમારો અહંકાર અને ગુસ્સો પણ તમારા કામમાં અવરોધ લાવી શકે છે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કોઈ અટકેલી યોજના ફરી શરૂ થઈ શકે છે. પરંતુ ભાગીદારી માટે સમય અનુકૂળ નથી. જો કે, તમે તમારા ખાસ સંપર્કો પાસેથી સારો કરાર મેળવી શકો છો.
નોકરી કરતા લોકોને તેમની પસંદગી મુજબ કામ મળશે. લવ વ્યસ્તતાને કારણે તમે પરિવાર માટે વધુ સમય ફાળવી શકશો નહીં. આ કારણે તમારે પરિવારના સભ્યોની નારાજગી સહન કરવી પડી શકે છે. સ્વાસ્થ્ય ઇન્ફેક્શન, ખાંસી, શરદી વગેરે જેવી સમસ્યાઓ થશે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે સંતુલિત દિનચર્યા જાળવો. લકી કલર લાલ. લકી નંબર પાંચ. સિંહ રાશિ. પોઝિટિવ ફોન દ્વારા કોઈ સારા સમાચાર મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. ધાર્મિક કાર્યોમાં પણ થોડો સમય પસાર થશે. તમને જન્મદિવસ અથવા અન્ય કોઈ પાર્ટીમાં જવાની તક મળશે અને લોકો સાથે મીટિંગ અને વાતચીત માહિતીપ્રદ રહેશે. નેગેટિવ સંબંધોની મૂડી સાચવવી જરૂરી છે. સમય અનુસાર તમારા વર્તનમાં લવચીક રહો. અહંકારના કારણે ભાઈઓ સાથે થોડો વિવાદ થઈ શકે છે, પરંતુ તમે તમારી કુનેહ અને કાર્યક્ષમતા દ્વારા દરેક સમસ્યાનો ઉકેલ પણ શોધી શકશો. વ્યવસાય વેપારમાં તમારે સ્પર્ધાનો સામનો કરવો પડશે. આ સમયે ખૂબ જ મહેનત કરવાની અને સજાગ રહેવાની જરૂર છે. મુશ્કેલ સમયમાં યોગ્ય વ્યક્તિની સલાહ લેવી યોગ્ય રહેશે. સરકારી નોકરી કરતા વ્યક્તિઓએ યાત્રા કરવી પડી શકે છે. લવ પતિ પત્ની વચ્ચેના વૈચારિક મતભેદો ઘરની વ્યવસ્થાઓને ખલેલ પહોંચાડી શકે છે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. સ્વાસ્થ્ય તમારી વ્યવસ્થિત દિનચર્યા અને સારી જીવનશૈલી તમને સ્વસ્થ રાખશે. રોગપ્રતિકારક શક્તિ પણ સારી રહેશે. લકી કલર લીલો. લકી નંબર નવ. કન્યા રાશિ. હકારાત્મક જીવનને સકારાત્મક દૃષ્ટિકોણથી સમજો. તેનાથી તમે ભાવનાત્મક રીતે મજબૂત અનુભવ કરશો. ભૂતકાળની ભૂલોમાંથી શીખીને વર્તમાનને સુધારવાના પ્રયાસો થશે અને તમે યોગ્ય આત્મવિશ્વાસ સાથે નવી શરૂઆત કરશો. નેગેટિવ તમારી ક્ષમતાઓ અને કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો. કોઈની ચપળ વાતોના શિકાર ન થાઓ, નહીં તો કોઈ પોતાના ફાયદા માટે તમારું નુકસાન કરી શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય વિતાવો. વ્યવસાય વેપારની જવાબદારીઓનો બોજ રહેશે. તેથી તમારા મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા પર રાખો. અન્ય લોકો શું કહે છે તેનાથી પ્રભાવિત થવાને બદલે તમારા માટે વિચારો અને તમામ નિર્ણયો લો. નોકરીમાં બેદરકારીને કારણે તમારે તમારા અધિકારીઓની ઠપકાનો સામનો કરવો પડી શકે છે. લવ પરિવાર અને બિઝનેસ વચ્ચે યોગ્ય સંતુલન રહેશે. રોમાન્સ અને પ્રેમના મામલામાં પણ તમે ભાગ્યશાળી રહેશો. સ્વાસ્થ્ય તમારા દરેક કામમાં ધ્યાન કેન્દ્રિત ન કરી શકવાને કારણે તમે ડિપ્રેશન જેવી સ્થિતિનો અનુભવ કરશો. તણાવ ન લો અને તમારું કામ સરળતાથી કરતા રહો. લકી કલર કેસરી. લકી નંબર એક. તુલા રાશિ. પોઝિટિવ પ્રભાવશાળી લોકોની સંગતમાં રહેવાથી તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન આવશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો.
બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. મનોરંજન પ્રવાસનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. નેગેટિવ કોઈ પરિચિત દ્વારા છેતરપિંડી થવાની સંભાવના છે. આર્થિક ગતિવિધિઓ મધ્યમ રહેવાને કારણે ચિંતા થઈ શકે છે. પરંતુ આ કામચલાઉ છે, તેથી વધુ ચિંતા કરવાની જરૂર નથી. વિદેશ જવા ઈચ્છુક લોકોએ તેમની પેપરવર્ક કાળજીપૂર્વક કરવી જોઈએ. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. કોઈપણ પ્રકારનો વ્યવહાર કરતી વખતે નિશ્ચિત બિલનો ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. કોઈપણ ગેરકાયદેસર કામમાં રસ ન લો, પૂછપરછ વગેરે થઈ શકે છે. તમારે કામના સંબંધમાં લાંબા અંતરની યાત્રા પર પણ જવું પડી શકે છે. લવ પારિવારિક વ્યવસ્થા સુખદ અને અનુશાસિત રહેશે. જૂના મિત્રને મળવાથી ભૂતકાળની યાદો તાજી થશે. સ્વાસ્થ્ય પેટના દુખાવા અને કબજિયાતની સમસ્યામાંથી રાહત મેળવવા માટે સૌથી પહેલા તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરો અને તમારી ખાવાની ટેવમાં પણ સુધારો કરો. લકી કલર લીલો. લકી નંબર છ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ અટકેલા કામ તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે અને તમે તમારા અંગત કામમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો. પરિવાર તરફથી પણ તમને યોગ્ય સહયોગ મળશે. નજીકના મિત્રની સલાહ અને સહયોગ તમારા કાર્યને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. નેગેટિવ નજીકના મિત્ર સાથેના સંબંધો બગડવા જેવી સ્થિતિઓને ન આવવા દો. પૈસા પ્રત્યે ઉદાર બનવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા વધતા ખર્ચને મર્યાદિત કરો અને બચત પર પણ ધ્યાન આપો. વ્યવસાય તમારા યોગ્ય સંચાલનથી કાર્યસ્થળમાં યોગ્ય વ્યવસ્થા થશે અને કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ રહેશે. પરંતુ કોઈને ઉધાર ન આપો. સરકારી નોકરોએ કોઈપણ અનૈતિક કામમાં પ્રવૃત્ત ન થવું જોઈએ, નહીં તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પરંતુ યુવાનોએ પ્રેમ પ્રકરણો અને મીડિયામાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય પ્રદૂષણને કારણે કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની સંભાવના છે. મહિલાઓએ તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર આસમાની. લકી નંબર પાંચ. ધન રાશિ. પોઝિટિવ લક્ઝરી અને મોજ મસ્તી પાછળ ખર્ચ થશે. પરંતુ તમારા બજેટનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. મકાનમાં ફેરફાર અથવા નવીનીકરણ માટે યોજનાઓ બનાવવામાં આવશે. આ યોજનાઓને અમલમાં મૂકતી વખતે, જો તમે પણ વાસ્તુ સંબંધિત નિયમોનું પાલન કરો તો તે વધુ યોગ્ય રહેશે. નેગેટિવ ક્યારેક મનમાં કંઈક અજુગતું બનવાનો ડર રહેશે. પરંતુ તમારી જાતને આ ભ્રમમાંથી મુક્ત કરો. તમારી નજીકના લોકો સાથે વાતચીત કરતી વખતે થોડી સાવચેતી રાખવી પણ જરૂરી છે.
નહીંતર ગેરસમજને કારણે સંબંધોમાં ખટાશ આવી શકે છે. ધંધો વેપાર સંબંધિત સરકારી કામોમાં આવતા અવરોધો દૂર થશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે પણ સમય અનુકૂળ છે. કોઈપણ વ્યવસાયિક નિર્ણય લેવામાં બેદરકારીને કારણે મોટી ઉપલબ્ધિ પણ ગુમાવવી પડી શકે છે. લવ ઘરમાં સુખદ અને સુવ્યવસ્થિત વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોના કારણે તમારે તમારા પરિવારના સભ્યોની નારાજગી સહન કરવી પડી શકે છે. સ્વાસ્થ્ય કામના વધુ પડતા બોજ અને ચિંતાને કારણે તમે થાક અને નબળાઈ અનુભવશો. તમારા આરામ માટે પણ થોડો સમય કાઢવો જરૂરી છે. લકી કલર કેસરી. લકી નંબર છ. મકર રાશિ. પોઝિટિવ. આજે ઘરેલું સુખ સુવિધા સંબંધિત વસ્તુઓની ખરીદી પર ખર્ચ વધશે, પરંતુ પરિવારના સભ્યોની ખુશીની સરખામણીમાં આ મામૂલી છે. તમારા વ્યસ્ત સમયપત્રક છતાં તમે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે પણ સમય મેળવશો. આ સંપર્કો બનાવશે અને સન્માન અને ખ્યાતિમાં વધારો કરશે. નેગેટિવ. પરંતુ આ સમયે જિદ્દી રહેવું યોગ્ય નથી. વર્તનમાં સાનુકૂળતા જાળવી રાખો. બપોરે કોઈ સમાચાર મળવાથી તમારું મન વ્યસ્ત રહેશે. આ સમયે પૈસા સંબંધિત વ્યવહારો મુલતવી રાખવાની સલાહ આપવામાં આવે છે. વ્યવસાય કાર્યક્ષેત્રની આંતરિક વ્યવસ્થામાં થોડો ફેરફાર કરવાની જરૂર છે. જો કે, કામ વ્યવસ્થિત રીતે થશે, તેથી કોઈ બાબતની ચિંતા કરશો નહીં. પરંતુ આ સમયે કોઈપણ પ્રકારનું વ્યવસાયિક જોખમ લેવાનું ટાળો, કારણ કે થોડું નુકસાન થવાની સંભાવના છે. લવ પતિ પત્ની વચ્ચે પારિવારિક બાબતોને લઈને થોડો તણાવ રહેશે, પરંતુ કોઈ ગંભીર પરિસ્થિતિ ઊભી થવાનો પ્રશ્ન જ રહેશે નહીં. પ્રેમી પ્રેમીઓએ પણ એકબીજાની લાગણીઓને માન આપવું જોઈએ. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં થોડો બગાડ થશે, તેને અવગણશો નહીં અને તાત્કાલિક સારવાર લેવાની જરૂર છે. લકી કલર પીળો. લકી નંબર આઠ. કુંભ રાશિ. પોઝિટિવ. આજે કેટલાક વિશેષ કાર્યો પૂરા થશે અને કોઈ ખાસ વ્યક્તિ સાથે લાભદાયક સંપર્ક પણ થશે. તમે તમારી વિચારવાની શૈલી અને દિનચર્યામાં જે પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તે તમારી ઈચ્છા મુજબ સફળ થશે. નેગેટિવ. કેટલાક અંગત કારણોસર દિવસની શરૂઆતમાં થોડી તણાવપૂર્ણ સ્થિતિ બની શકે છે, પરંતુ બપોર બાદ સ્થિતિમાં સુધારો થવા લાગશે. રોકાણ સંબંધિત કાર્યોમાં ઉતાવળ ન કરવી. બીજાના કામમાં દખલ ન કરો, તેનાથી તમારા સન્માન અને સન્માન પર પણ નકારાત્મક અસર પડશે. વ્યાપાર વેપારમાં નવું કામ શરૂ કરતા પહેલા વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. તમારી ક્ષમતા કરતાં વધુ રોકાણ ન કરો. કર્મચારીઓ અને સહકર્મીઓ સાથે યોગ્ય તાલમેલ જાળવો. થોડી ગેરસમજ પરસ્પર સંબંધોને બગાડી શકે છે, જેની કાર્યશૈલી પર પણ નકારાત્મક અસર પડશે.
લવ પારિવારિક વાતાવરણ સકારાત્મક રહેશે. સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમ રહેશે. શુભ કાર્યને લગતી યોજના બનશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. કામના અતિશય ભારને કારણે થાક લાગી શકે છે. તમને મનની શાંતિ આપતી પ્રવૃત્તિઓ માટે થોડો સમય ફાળવવાનું સુનિશ્ચિત કરો. લકી કલર લીલો. લકી નંબર સાત. મીન રાશિ. પોઝિટિવ. કેટલાક લોકો અવરોધો ઊભો કરશે, પરંતુ અફવાઓ પર ધ્યાન ન આપો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમને ચોક્કસ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં પણ યોગ્ય ધ્યાન આપશે. નેગેટિવ. તમારી આર્થિક સ્થિતિને વ્યવસ્થિત રાખો. જેમ જેમ આવકના સ્ત્રોત વધશે તેમ ખર્ચ પણ વધશે. તેથી બજેટનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. સાથે જ જો તમે ગુસ્સા અને અહંકારને કાબૂમાં રાખશો તો પરિસ્થિતિને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકાય છે. વ્યવસાય, વ્યાપાર વિસ્તરણ સંબંધિત યોજનાઓ અમલમાં મૂકવાની સલાહ નથી. કોઈપણ નવી ટેકનોલોજી વગેરેનો ઉપયોગ કરવા સંબંધિત કાર્યપદ્ધતિ પર ચર્ચા થશે. તમારી ફાઇલો અને દસ્તાવેજો ઓફિસમાં સુરક્ષિત રીતે રાખો. લવ પારિવારિક કાર્યોમાં સહયોગ કરવાથી શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધો માટે પરિવારની મંજૂરી મેળવવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાથી તમે બીમાર થઈ શકો છો. થોડી સાવધાની અને ધીરજ તમને સ્વસ્થ રાખશે. લકી કલર નારંગી. લકી નંબર એક. દરરોજ રાશિ ફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official ને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.